બજારમાં મળતા તમે જાત જાતના ચાટ ખાતા જ હશો, પણ આજે હું નવા જ પ્રકારના ચાટની રેસીપીને લાવી છું, જેને ખાઈને તમે આંગળા ચાટતા રહી જશો. તો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ આજની રસોઈમાં. તો આજની રેસીપી છે એક અલગ પ્રકારનો છોલે ચાટ. તો રેસીપીને શરૂ કર્યા પહેલા તમે મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે સાથે બેલ આઇકન ઓલનું બટન દબાવી દેજો, જેનાથી મારી આવનારી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. તો છોલે ચાટ બનાવવા માટે 8થી 10 કલાક પહેલા એક કપ મોટા છોલે, જેને મેં પહેલેથી પાણીમાં પલાળી દીધા છે. હવે તેમાં 1 ચમચી મીઠું, અડધી ચમચી હળદર નાખીને કુકરમાં 8થી 10 સીટી વગાડી લઈશું. છોલે બફાય છે ત્યાં સુધીમાં બીજી સામગ્રીને જોઈ લઈએ. એક મોટી ડુંગળી, જેને મેં ઝીણી કાપીને સમારી લીધી છે. એક વાટકી મોડું દહીં, લીલી ચટણી, આમલી ગોળની ખાટી મીઠી ચટણી, લસણની ચટાકેદાર ચટણી. જો તમારે આ ત્રણેય ચટણી કેમ બનાવી તેની રેસીપી જોતી હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો તમે ત્યાંથી જોઈ શકો છો. ગાર્નિશિંગ માટે ઝીણી સેવ, 2 ચમચી ચાટ મસાલો અને અડધી ચમચી હિંગ. તો એક વાટકો પાપડી ચાટ પૂરી લેશું. ચાટની પૂરી કેમ બનાવી તેની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મૂકી છે. સ્વાદ અનુસાર મીઠું. હવે ચાટમાં નાખવા માટેનો મસાલો તૈયાર કરી લઈએ. 2 ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, 2 ચમચી ગરમ મસાલો. આ બધા મસાલામાં થોડું પાણી નાખીને મિક્સ કરી લઈશું. તો છોલે પણ બફાઈ ગયા છે, જે તમે જોઈ શકો છો. તો હવે કડાઈમાં 2 ચમચી તેલ નાખીશું ને ધીમી ફ્લેમ ઉપર ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે હિંગ નાખી મસાલાની પેસ્ટને નાખીને 1 મિનિટ માટે સાતળશું. તો મસાલો સતળાઈ ગયો છે. સ્વાદ અનુસાર મીઠું. હવે તેમાં બાફેલા છોલે નાખી તેમાં થોડું પાણી ઉમેરી 15થી 20 મિનિટ માટે ચડવા દેશું અને વચવચમાં હલાવતા રહેશું.
તો 17 મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે તેની અંદર થોડો રસો છે, તો તેને રહેવા દેશું અને ચણાને મેસર વડે થોડા મેશ કરી લેશું, જેનાથી રસો ઘાટો થાય. હવે તેની અંદર 2 ચમચી ગોળ આંબલીની ખાટી મીઠી ચટણી, 2 ચમચી લીલી ચટણી, ચાટ મસાલો નાખીને હલાવી લેશું ને ગેસ બંધ કરી દેશું. ઉપરથી કોથમીરને નાખી દેશું ને 5થી 7 મિનિટ રહેવા દેશું. હવે એક પ્લેટમાં છોલેને નાખી તેની આજુબાજુ ચાટ પૂરીને ગોઠવી દેશું. ત્યારબાદ છોલે ઉપર દહીં, લસણની લાલ ચટણી, લીલી ચટણી, ખાટી મીઠી ચટણી, ડુંગળી, ઝીણી સેવ અને ધાણા ભાજી વડે ગાર્નિશિંગ કરીશું. તો તૈયાર છે દહીં છોલે ચાટ પૂરી. હવે બીજી રીતને પણ જોઈ લઈએ. તેના માટે એક પ્લેટમાં પૂરી ગોઠવી તેની ઉપર છોલેને નાખીશું. ત્યારબાદ તેના ઉપર લીલી, લાલ અને ખાટી મીઠી ચટણી નાખીશું. ત્યારબાદ તેની ઉપર ડુંગળી, સેવ, કોથમીર નાખીને ગાર્નિશિંગ કરીશું. તમે ઉપરથી દાડમના દાણા પણ નાખી શકો છો. તો તૈયાર છે બે અલગ પ્રકારના છોલે ચાટની રેસીપી, જે સ્વાદમાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો આ રેસીપીને એકવાર જરૂર ટ્રાય કરજો.
તો મિત્રો, આજની આ recipe કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સમાં શેર કરજો. ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.